કામરૂ દેશની સરહદ કહેતા કામરૂ દેશના સીમાડે ગયો, ત્યાં બાબો બાળીનાથ પોતાની મઢીએ ધૂણો ધખાવીને બેઠા છે, જેની ફરતી ચૂડેલું રાહડા લે છે. ત્યાં મેલડીની પાસે કેટલા દાગીના પડ્યા. આપણી પાસે ઘરેણા હોય ને એમાં બધા રહ્યા ને એ મેલડીના દાગીના છે. ફરતી એ ચૂડેલું રાહડા લે અને કાનિયો જોગી આમ જોઈ ગયો અને કંડિયો આમ હતો ને સાહેબ, મોઢું આમ બાજુમાં લઈ જઈને કીધું કે માં, એ બાબા બાળીનાથની સામે મઢી અને ફરતી ચૂડેલું રાહડા લે. અને તેથી કાનિયા જોગીને માતા મેલડીએ કીધું, કાનિયા થડકતો નહીં, બીતો નહીં, ધીમે ધીમે એ ડગલે ડગલે મને મેલડીને યાદ કરતો કરતો બાબા બાળીનાથની મઢીની બાજુમાં જા. કાનિયો જોગી કે પણ મારી આટલી બધી ચૂડેલું મને ભરખી જાય છે કે દીકરા તારે નથી જોવાનું. એ કાનિયા, તને હજી મારી ભક્તિની ખબર છે, તને મારી શક્તિની ખબર નથી કે હું મેલડી કેવું. પણ એ કાનિયો જોગી બાબા બાળીનાથની મઢિયા નજીક હાવ પહોંચે, ચૂડેલું રાહડા રમતી એક બાજુ ઊભી રહી અને એક ચૂડેલ એટલું બોલી કે એ કાળા માથાના માનવી, ક્યાંથી આવ્યો, ક્યાં જવું છે? કાનિયો જોગી કે મારું નામ કાનિયો જોગી છે, શિયાળા ગામથી આવું છું અને કામરૂ દેશ જોવા માટે નીકળ્યો છું. અને તેથી એ કાનિયા જોગીએ મારી મેલડીને કીધું કે મારી હવે ખરાખરીનો ખેલ છે. અને તેથી માતા મેલડી એટલું બોલી, કન્યા એક હાથે કંડિયો પકડ અને એક હાથે નીચે નમીને હાથમાં એક મુઠ્ઠી ધૂળ આમ ભરી મારી મેલડીનું નામ ચૂડેલનું જે ટોળું ઊભું ને એની સામે જય મેલડી કરીને આમ ધૂળનો ઘા કર, તારા હાથમાંથી ધૂળ છૂટે અને તો બધી ચૂડેલું ને એ સીમાડાની માથે ધરતીમાં ન ઉતારી દઉં.